Welcome દર્શ.
ક્યાં હું કર્યું?
હા, એ બધું છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સીમા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ હું કર્યું તમે?
ઉમિત, જય શ્રી કૃષ્ણ.
આ હું કર્યું લે?
જો ફ્રેન્ડ્સ, આમનું છે આજે જય શ્રી કૃષ્ણ. કામમાં ને કામમાં છે. ગેસ વયો, ગેસની લાઈન બંધ થઈ ગઈ, બાટલો ચડાવ્યો તો રેગ્યુલેટર વહી ગયું. આજ લક કેવા છે. હવે આ મશીન મૂક્યું છે, જો કાંઈ કામ કરે તો જોયું જાય છે. એ નથી થતું એવું લાગે છે, લાઇટ તો થતી નથી. <laughs> હવે જોઈ કેમ થાય છે આગળ આગળ. હાલો.
હાલો લાઈ.
જો ફ્રેન્ડ્સ, લાઇટ તો થઈ ગઈ છે અને આની ઉપર છે ને મારથી તો પ્રેસ કરું ને તો રોટલી બગડી જ જાય છે, એટલે સીધી નહીં, વણી વણી શેડવી નાખી મેં. ગેસનો લાઈનમાં ગેસ વહી ગયો, બાટલો શરૂ થતો નથી અને આનથી હવે કરીએ છીએ.
નકર ઓલા કે ખાલી મશીન જ
જો ફ્રેન્ડ્સ, રોટલી ચડે છે. છે ને આમ સીધી પાડવામાં બહુ તકલીફ થાય છે, એના કરતાં છે ને આમ સડી જાય. પેલી સડી થોડીક આવી સડી છે, આ મસ્ત બનશે હવે. જો બીજી રેગ્યુલેટર જ તે નથી હાલતું, બગડી ગયું. હા, આમાં પરાઠાય થઈ જાય હો, એમ કે થેપલાય થઈ જાય, બહુ મસ્ત થાય બધું. પાપડ શેકાઈ જશે. ભૂમિત, પાપડી લેતા રહો, થઈ જાય ને કશું ક્યાં.
થેપલા નો થાય તો.
સ્કૂલેથી આવીને ચેન્જ કરે છે કપડાં. જો ફૂલી ગઈ રોટલી.
ક્યાં પડી, ક્યાં પડી? ઓ ઓ ઓ.
જો ફ્રેન્ડ્સ, રોટલી મસ્ત મસ્ત બની ગઈ ને.
મસ્ત રોટલી બની ગઈ, મસ્ત મસ્ત રોટલી બની ગઈ, મસ્ત રોટલી બની ગઈ.
કાંઈક તો જુગાડ કરવો. વાહ.
એમ કીધું.
કરતા નથી મારથી ભૂલ થઈ. વાંધો નહીં.
રોટલી તૈયાર બીજી.
ઈઝી ઈઝી.
બીજી રોટલી નાખો.
દોસ્ત, જો ફ્રેન્ડ્સ, આમાં પાપડ શેકી વાળી. હવે બધું આની ઉપર જ કામ કરવાનું છે અમારે, બગાડવાનું છે. કઈ રીતે હવે કરવું એમ.
બંધ કરી દો ને એને તો સકલ સકલ પાપડ થઈ ગુલ વેરી નાઇસ.
ના,
પાપડ રેડી.
હવે શાકની વારી આની ઉપર પાડીએ.
નાખી દો.
બસમાં.
શાક તે નાખી દો. એ એનું કામ નાખો છો? હે?
નાખવાનું હોય ને.
હોય આ તો.
પાછી લાઈટ.
તો ફ્રેન્ડ્સ, આમાં ભળી ગયું છે અને ઓલું સ્ટીમર છે ને એમાં જવા દઈશું એટલે સીધું બફાઈ જાય.
જો ફ્રેન્ડ્સ, હવે આમાં થોડુંક 20 મિનિટ રાખો, 10 મિનિટમાં શું ચડશે. હવે મૂકી દીધું છે આમાં, વઘાર વઘાર થઈ ગયો છે ને હવે અમારું આ શાક આમાં કમ્પ્લીટ થઈ જશે. ચલો.
હવે તો ગઈ વાળો શાક કમ્પ્લીટ.
જો ફ્રેન્ડ્સ, આજ તો મશીનનું શાક અને મશીનની રોટલી, પાપડ એ મશીનના, બધું આજ તો એમ છે. સડી ગયું. જો અમારું શાક તમે જોઈ શકો છો, બફાઈ ગયું મસ્ત. દર્શ ખાશે કા દર્શ? દર્શ શું ખાશે?
સર્વિસ.
દર્શ શું ખાશે? રિહાણો. દર્શુભાઈ રિહાણા છે. કેમ ભાઈ? એ કંઈક નાની લાગે દર્શુ, એમ તો કહેતી જો. એને મોટી થઈ ગઈ.
આવા દે ને, હું કામ બતાવીશું?
ન બતાવો. અને ભૂમિ જો, બધા અમે રૂમમાં આજે જમવા બેસી ગયા છીએ. બહાર હમણાં તમને બતાવું કે અમારે શું કામ ચાલે છે. ચાલો પછી. અને મેં લઈ લીધી છે મારી ગ્રેપ્સ. જો ફ્રેન્ડ્સ, આજે અમારા ઘરે કામ હાલે છે બધું, એટલે અમે જમવા આજે રૂમમાં બેઠા છીએ. ચલો તમને જમવાનું બતાવી દઉં. દર્શુભાઈની બધા જો જમવા કેમ બેસી ગયા છે. જો ફ્રેન્ડ્સ, આ દર્શ જમવા બેસી ગયો, કેમ બેઠો છે જો. બધું કામ કાઢ્યું છે એટલે અમે રૂમમાં આજે જમવા બેઠા છીએ. અમિતભાઈ અને પપ્પા તો જમીન વૈયા ગયા નીચે. કામ શરૂ છે. કેરી નથણું છે, ગુવાર મુઠિયાનું શાક છે, રોટલા છે, પાપડ છે અને ઓલામાં રાયતા છે મરચાના. ચાલો તમે પણ જમવા, અમે પણ જમી લઈએ. ચાલો. જો ફ્રેન્ડ્સ, તમને અમારા ઘરની હાલત બતાવું છું હવે. પહેલાં આ સેટીની બધું આ બાજુ હતું, સોફા આ બાજુ વૈયા ગયા, બધું હજુ સાફ કરવાનું બાકી છે, જેમ તેમ બધું છે. અને સેટીને એવું આ બાજુ લઈ લીધું છે. જો, કેમ કે દર્શનું બહુ ધ્યાન રાખવું પડે એમ છે. દર્શ મારે સીધો વયો જાય ઓલી બાજુ અને આ બાજુ જો તમને બતાવું હું. જો આ કટ કર્યું છે. અહીંયા અમારે છે ને દાદરો અંદરથી લેવાનો વિચાર કર્યો છે. સીડી બહાર છે ને એ પછી કાઢી નાખવાની છે, અંદરથી લેવાનું શરૂ કરાવ્યું છે રિનોવેશન. એટલે આ સેટી આડી મૂકવાની કારણ જ એ છે કે દર્શ અમારે બહુ તોફાની છે, ક્યારે એ આમ ગુલાટી મારી જાય, છોકરાનું ધ્યાન ન રહે, એટલે આ રીતે બધું કર્યું છે એમ આડું. જો જોઈ શકો છો તમે. અને જવાનો રસ્તો અમે કિચનમાંથી રાખશું થોડાક દિવસ પર બારું આમ બહાર નીકળવા માટે એ દાદરો છે, પણ એ અહીંયા દાદરો થઈ જાય ને પછી એ તોડવાનો છે અહીંયા બહારનો, એટલે કિચનમાંથી જઈશું. જો આ અહીંયા બધી આ રીતે કવર કરી નાખ્યું. અમારા આ રૂમ, બાજુનો રૂમ ને આટલું આમ યુઝ કરવાનું છે અત્યારે. આમનો આમ જ માનવા છે, મહેમાન હેમાન આવે તો બધા અહીંયા બેસે. આ રૂમ આ લાંબો લાંબો હતો એ થોડોક આ મોટો થઈ જશે એવી રીતે કર્યો છે. જો કેવી હાલત થઈ ગઈ છે બધું ઘરની. જો હાલો, બસ આ બધું ઢાંક્યું હતું, ઓલા એ તોડ્યું ને બધું, એટલે ટીવી અહીંયા લઈ લીધું નાનું, હજુ બહાર મૂકવાનું છે. વાત કરો માં ભાવેશ થાકી ગયા. એમાં દર્શ વધારે થકવી દે બાપા. હાય તો બા છે, જ્યાં સુધી કામ હાલું ત્યાં સુધી ગમે એટલું કે ને જોતો આ બાજુ જો, હવે જોશે નહીં. વાંક હોય ને એટલે ન જોવે. એટલે કેમ ગાડીવાળો કોઈક વાંક હોય ને આપણી બાજુમાંથી આડેથી ચડાવીને વયો જાય ને એટલે આપણી સામું જોવે જ નહીં. જોવાનું તમારે એની જેમ અમારે દર્શુભાઈ સામું નહીં જોવે. હા દર્શ, એટલા થકવી દીધા છે ને દર્શ, એક વાત કરું માં. ચલો અમે ગ્રેપ્સ ખાઈ મળ્યા, ભાવેશને શરૂ કરી દીધું. ગ્રેપ્સ ખાઈ લઈ. જો તો કેવો દર્શ આવ્યો, ગ્રેપ્સ ખાવા કેવો આવ્યો? જો ગોલો છે જો. અને તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ. ચલો હવે ચાલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ દઈ દઈએ. આજ તો બહુ થાકી ગયા છે. જો આજ બ્લોગ મુકાશે તો મૂકીશ, નહીં તો આ બ્લોગ આજનો છે એ કાલ નાઇટમાં ચડાવીશ. ચાલો તમને કહી દઉં કે હાય કેમ છો એમ પૂછે છે તો અમે મજામાં છીએ. જો આવા છીએ અત્યારે હાલે છે બધું કામકાજ. હેતલબેન, તમારે એવું થાય કે કંઈ ના ખાધું હોય તો પણ બીજે દિવસે 200 ગ્રામ વધુ વજન બતાવે છે? મારે કાલે 74.7 હતું અને આજે 74.9 થઈ ગયું છે. મેં કાલે કંઈ પણ ખાધું નથી તો પણ 200 ગ્રામ વધારે બતાવે છે, એવું કેમ હશે એમ? તો જો હું તમને કહી દઉં છું કે તમે કદાચ કાંઈ પણ નહીં ખાધું હોય અને બીજે દિવસે પેટ સાફ નહીં થયું હોય તો કદાચ થોડું ઘણું એવું રહેશે. તમે ટ્રાય કરજો કે બીજે દિવસે તમારું પેટ સાફ ન થયું હોય, હિમેજ ન લીધી હોય અને વ્યવસ્થિત પેટ સાફ ન થયું હોય તો થાય. અને જો ખાધું હોય છે તો તો વધવાનું જ છે. આપણે રવિવાર ખાઈ જઈએ, આપણે આઈડિયા છે થોડું ઘણું ડાયટમાં તમે જે દિવસે ખાવ, જેને 6-7 કિલો ઉતર્યો હોય ને હોય પછી એને ડાયટનો અનુભવ થઈ ગયો હોય, એટલે ડાયટમાં જો થોડું ઘણું એમને એમ થયું હોય ને કે વધઘટ ખવાઈ ગયું હોય તો તમને આઈડિયા આવી જ જશે કે મારે ખવાનું છે. નહીં ખવાનું હોય તમે કહો છો મેં કંઈ ખાધું જ નથી, તો મેં તમને કીધું એના જેમ કદાચ પેટ સાફ ન થયું હોય ને ભેગું થયું હોય ને તો પણ થાય. સારું, પછી મને તમે કાલ તો જણાવજો તમારે એવું કાંઈ હોય કે ન થયું હોય તો. પછી બીજું છે, દીદી હું ડાયટ કરીને થાકી ગઈ પણ ઉતરતું નહોતું, પણ તમારી ડાયટ કરું છું તો ઉતરે છે અને અનુકૂળ પણ થાય, અનુકૂળ પણ છે મને. તો thank you so much અને શરૂ રાખજો, જો તમને ફાયદો થયો હોય તો બહુ સારું, હું પણ રાજી. દીદી ભૂખ લાગે વધારે એના માટે શું કરવું, કોઈ એમ પૂછ્યું છે કે હવે ભૂખ લાગે છે એટલે ડાયટ માટે પૂછ્યું છે એ ખબર નહીં. હું તો ડાયટનું વધારે કહું છું, બાકી અમને તો બહુ લાગે છે તેમાં કહેવાનું જવાનું અમારે કહેવાનું જ નથી વધારવાનું, શું કરવાનું, ખાવાનું શરૂ કરી દો એટલે વધી જાય કન્ટિન્યુ. તમને એમ થાય પેટ ફૂલ છે તો ખાધે જ રાખવું, શરૂ જ રાખવું, કંઈક ને કંઈક ચટર પટર ને એ તમારી બાજુમાં ભાવતી વસ્તુ રાખવાની એટલે તમારું હોજરી વધી જાય.
જેવું ઘટાડવામાં છે ને એવું જ આમ તો ગણો તો વધારવામાં છે. જે ફેવરેટ વસ્તુ હોય ને તમે સામે રાખો ને તમારું પેટ ભરાઈ ગયું હોય ને તોય તમને ઘડીક રહીને અડધી કલાક રહીને ખાવાનું મન કન્ટિન્યુ થાય, એટલે વધવાનું જ છે. બાકી શેના માટે પૂછ્યું મને નથી ખબર. પછી આજે બધાના રાઇટિંગમાં જવાબ આન્સર આપી દીધા છે. હજુ એ તમારા પૂરા દિવસનું ડાયટ પ્લાન ફરીથી શેર કરો ને, તો પૂરા દિવસનું ડાયટ શેર કર્યું ને એ વિડીયો મારો વાયરલ થયો, તમને ખબર છે, એ વિડીયોમાં મારું છે જ. અને પાછી બીજું મેં હમણાં શોર્ટમાં ટૂંકમાં વાત એમ કરીને મેં લખ્યું છે, તો એ હમણાં થોડાક દિવસ પહેલાં જ મૂક્યું છે. તો પછી હવે તો ટાઈમ રહેશે તો પાછું મૂકીશ, નકર આખા દિવસની મેં શેર કરી જ છે એમાં ડાયટ. તમે ચેક કરજો, બેલ ઓલ આઇકન પર દબી દેશો એટલે તમને બતાવશે મારા બધા જ વિડીયો. મારે 70 પછી કેમ ઉતરતું નથી? ડાયટ પણ કડક લઉં છું. જરૂર જરૂર નથી, બોડી તો બહુ પતલું છે પણ મારે 65 કરવું છે. તો ચિંતા નહીં કરતા, 70 આવી ગયું છે એટલે થોડીક વાર લાગશે ઉતરતા, પણ તમારું 65 આવતા વાર નહીં લાગે. 70 થઈ ગયું છે 65 થઈ જશે, ખાલી તમારે 5 કિલો જ ઉતારવાનું છે. તો એની ચિંતા નહીં કરશો તમે, ઉતરી જશે. અને બોડી તો તમારું વીક છે જ ને, જરૂર નથી, તો તમે એ ચિંતા નહીં કરતા, કન્ટિન્યુ ડાયટ પર રહેજો, આવી જશે. હેતલબેન, 3 મહિનાથી ડાયટ કરું છું, એક મહિનામાં 10 કેજી ઉતર્યું, હવે 2 મહિનાથી 500, હા એક મહિનામાં 10 કેજી ઉતર્યું એમ કે છે, 10 કિલો એક મહિનાનું. હવે 500 ગ્રામ નથી ઉતરતું તો શું કરવું? મહિનાથી ચોથા ભાગનો રોટલો ખાઉં છું અને તો પણ શું કરવાનું?
પછી હાસો
આન્સર આપજો. તો હા, સાચો વજન આવી જાય, પણ એક તમે મને એ જણાવજો કે 10 કિલો ઉતરી ગયું તમારું, એક મહિનામાં 10 કિલો ઉતર્યું છે, પછી 3 મહિનાથી તમારે કન્ટિન્યુ ડાયટ છે, તો તમે એમ કે 500 ગ્રામ 2 મહિનાથી કન્ટિન્યુ ઉતર્યું નથી, તો તમે 70ની અંદર આવી ગયા હો ને તો થોડીક વાર લાગશે.
હાસો વજન આવી જાય પછી.
10 કિલો એકારે ઉતરાઈ ગયું હોય એટલે ચરબી ઘાએ ઘા ઉતરી હોય બધી અને સાચો વજન તમારો આવી ગયો હોય. અને જો 70ની અંદર આવી ગયા છે ને તો થોડીક વાર લાગશે. સહેજ ડાયટમાં ફેરફાર થોડું કરી નાખજો. બપોરે મગ ખાતા હોય તો 2 દિવસ ફ્રૂટ લઈ લેજો, 2 દિવસ મગ લઈ લેજો, એવી થોડી ઘણી આગુ પાછું કરી નાખજો. અને કોઈકે મને કીધું છે કે તમે તમારી સ્ટ્રિક્ટ ડાયટ જે તમે બહુ લીધી હોય ને એ તમે મને કહેજો. તો મારી સ્ટ્રિક્ટ ડાયટ તો બહુ અઘરી છે. મેં શરૂ કરી પછી મેં સ્ટ્રિક્ટ ડાયટ એ કરી છે કે આ મારું સ્ટે થઈ ગયું ને ત્યારે તો એ તો બહુ અઘરી છે કે સવારનું ઉઠી જાઓ, પછી હું ગરમ પાણી એકાદી વાર લઉં, 2 ઘૂંટડા, એ રીતે આખો ગ્લાસ તો ફૂલ પેટ લેતી નહીં. પછી પાણી હું કેટલી ઘડીએ નથી લીધી, સીધું 12 વાગ્યા ઓરું જ્યુસ લેતી. કા ભાવેશ?
હમ.
12 વાગ્યા પછી 1:30 વાગે ને તો પછી પાછું જ્યુસ અથવા ફ્રૂટ લેતી. બહુ સ્ટ્રિક્ટ કરીને જ્યારે વધારે એકદમ જલ્દી ઉતારવું હોય ને ત્યારે મારે. અને પછી ફ્રૂટ જ લીધું છે. સાંજે સીધું જ 5 વાગે ને ત્યારે કોઈ પણ વટાણા છે ફ્રૂટ લઈ લો. અને વળી પાછું જો આ છોકરા ખાતા હોય એમાંથી એક દાણો ચાખવાનું મન થાય તો ખાઈ લીધી, એવું નથી. અને સાંજે હું ચોથા ભાગનો રોટલો શાક ત્યારે ખાવા બેઠું ત્યારે મનમાં એ જ રાખું કે જો તરબૂચ પડ્યું છે, પાઇનેપલ છે, મારે ફ્રૂટ જ ખાવું છે. પણ એક વસ્તુ છે એમ તમે વિચાર કરજો, આપણે લેડીઝ છે, આપણને ખબર જ છે કે આપણે જ્યારે સાસરે આવીએ ને ત્યારે તમે જોજો કે આપણો ફેર પિયરમાં કેટલું ફેર હોય ને સાસરીમાં કેટલું ફેર હોય. આપણે અપનાવતા થોડીક વાર લાગે છે, પણ એને એક્સેપ્ટ કરી લઈએ ને એટલે તમને એની આદત પડી જાય છે. એ તમારું રૂટીન થઈ જાય છે, રોજિંદા લાઈફનું લાઈફ તમારી થઈ જાય છે કે તમારી જીવનશૈલી થઈ જાય રોજિંદી. તમને એમ થઈ જાય કે નહીં, હવે તમને આ ફાવી ગયું છે. તો તમે અમુક ટાઈમ અમુક કહે છે કે અમને મગ નથી ભાવતા, પણ તમે 10 દિવસ 15 દિવસ ખાવ તો તમને એની આદત પડી જાય. કોઈ પણ વસ્તુ આપણા હસબન્ડને કોઈ વાલી વસ્તુ હોય ને એ આપણને ક્યારેય ન ભાવતી હોય, એ પણ અત્યારે આપણી પ્રિય થઈ ગયેલી હોય છે. તમે જોઈ શકો ગમે ત્યારે મારે તો છે જ એક્સપિરિયન્સ. મને આને વાલું હતું ને એ કોઈ પણ વસ્તુ મને ન ભાવતી ને અત્યારે મને ભાવે છે. હું ખાતા શીખી ગઈ છું એને હારે રહી રહી. મેં રોટલો તો ક્યારેય નથી ખાધો મારા પપ્પાના ઘરે, મારા મમ્મી પપ્પાના ઘરે રોટલો જ નથી ખાધો. રોટલા મેં અહીંયા આવીને ખાધા છે, અનીડા આવીને જ તે સાસરે આવ્યા પછી જ તે. એટલે કોઈ પણ વસ્તુ પછી તમે જો ફ્રૂટ તમારી લાઈફમાં વધારી દેશો ને તો તમને પછી ફાસ્ટ ફૂડ ખાવાની ઈચ્છા બહુ નહીં થાય. કદાચ સન્ડે આવશે ને તોય તમે જોજો, આ તો આપણે ડાયટમાં એડ કર્યો છે, પછી ખાઈ લઈએ છીએ. આપણે એમ થાય આપણે 5-6 દિવસ ખેંચવાના છે, 6 દિવસ ડાયટ કરીને રવિવાર એક દિવસ બધું આપણે લઈ લેવાનું છે, હું તમને કહું છું એમ. પણ બાકી તમને ફ્રૂટની આદત પડી જશે ને તો તમને ફ્રૂટ વધારે જ ભાવશે. તમને બીજું કંઈ આડું અવળું આપણે ઘરે શું ત્યારે ખાવાનું મન નહીં થાય, બહાર જાય ત્યારની વાત અલગ છે. તો હવે તમને બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે. જો બીજા કોઈના કાંઈ રહી જતા હોય તો કોમેન્ટ કરજો. અને અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
Thank you.
Thank you કે તો
Thank you, welcome, good night.
Thank you, welcome, good night.
અને અમારા આખા ઘરની હવે તમારા જોડે શેર કરશો, અમે કઈ રીતે રિનોવેશન કરીએ છીએ ને કેવું બનાવીએ છીએ.